તો આવી ગયા છીએ આપણે આપણા નવા vlogમાં. તો અત્યારે આપણે છે રોહિશા અને આપણે હારે છે મહેશભાઈ અને પ્રદીપ અને પારેશ પણ છે, એ પાછળ બીજી ગાડીમાં છે. તો આપણે જવાનું છે અત્યારે મહુવા અને આમથી આવી છે રીતિ ટ્રાવેલ્સ અને શ્યામ ટ્રાવેલ્સ પણ આવેલી છે પાછળ. તો આવી ગઈ શ્યામ ટ્રાવેલ્સ રોલેક્સ. તો આપણે અત્યારે જવાનું છે મહુવા અને હવે બધા ઓલા ભાઈ આવે એટલે આપણે અહીંથી મહુવા વ્યા જઈએ. આ ભાઈને એમ કે મેળામાં લઈ જાવું એને. આપણે vlog બનાવી આવ્યા છીએ, vlog બનાવીને ઘેરે વ્યૂ જવાનું છે ઘેરે. તો સોરી પારસભાઈ, આપણે અહીંયા vlog બનાવવા આવ્યા હતા તમારે હારે જરીક. આપણે બસનો વીડિયો બનાવવાનો છે. જો bus આવે છે, એ મોટા ભાઈ, જો bus આવે છે, bus જોવાની, રાજી રહેવાનું. કઈ bus છે જોઈ લે, એ તો ગવર્મેન્ટ bus, GSRTC ની bus આવશે મહુવા થી સુરત વાળી. પાછો એની ગાડી બદલાઈ આવ્યો, એને એમ કે મહુવા મેળામાં સારી ગાડી લઈને જાય, નવી ગાડી લઈને આવ્યો, કપડા બદલાઈ નવા કપડા પહેરીને આવ્યો પાછો.
નવી ગાડી લઈને. ના, કપડા કપડા કપડા. હા ભાઈ, કપડા.
આ જો વાહે આપણે GSRTC ની bus આવી છે, આપણે જોઈ લો, મહુવા થી સુરત વાળી. હવે રોહિત સોકડીયા જાહે એ bus.
હું તો ક્લેશ કરું બ્રેક ની બદલે.
કપડા પહેરીને આવ્યો છે નવા મેળામાં.
નવા જો.
તો હવે bus જોવા લાવ્યો તને, bus જોવા લાવ્યો સ્પેશિયલ.
આને કયો કાઢે ભાઈ? બસ જો.
આપણા મહેશભાઈ હવે ગાડી હાંકશે અને હવે આપણે જઈશું મહુવા. અને આગળ એક bus આવે છે, હવે નામ દેખાતું નથી, હવે આવે તો ખબર પડે. જોવામાં તો ભૂમિ ટ્રાવેલ્સ જેવી લાગે છે, ગિફ્ટ સિટી. તો જોઈએ હવે કઈ bus આવે છે. લગભગ આપણું અનુમાન તો ભાઈ આપણું અનુમાન ખોટું રહ્યું, મારુતિ ટ્રાવેલ્સ છે. મારુતિ ટ્રાવેલ્સ હતી, ભૂમિ ટ્રાવેલ્સ નહોતી. તો આગળની કેદારનાથ ટ્રાવેલ્સ અને શ્યામ ટ્રાવેલ્સ બે આવી ગઈ છે. શ્યામ ડિફેન્ડર એક્સપ્રેસ અરબિયન લેપડ.
તો હવે bus મહુવાથી નીકળી ગઈ છે, હવે રોહિશા બાજુ જાહે. કોટલીથી એક bus જાય છે, ભૂમિ ગિફ્ટ સિટી. અને આ બાજુથી માયા ટ્રાવેલ્સ આવી ગઈ, સેરેનિટી. તો આપણે સહયોગ હોટલે પહોંચી ગયા છીએ. આ બાજુ નીકળે છે bus તોફાની કાનૂન. આ છે luxury bus parking, Gokul hotel. બસ આપણે મહુવા આવી જ ગયા છીએ. તો આગળ સોની ટ્રાવેલ્સ ને શ્રી શક્તિ ટ્રાવેલ્સ બંને પેસેન્જર પિકઅપ કરે છે અને શ્રી શક્તિ ટ્રાવેલ્સ પેસેન્જર પિકઅપ કરીને ઉપડી ગઈ અને સોની ટ્રાવેલ્સ અહીંયા પેસેન્જર પિકઅપ કરે છે. બજરંગ ટ્રાવેલ્સ આવી છે. આ જો બજરંગ ટ્રાવેલ્સ. તો આગળથી કેદારનાથ ટ્રાવેલ્સ આવી છે. તો બીજી મીના એક્સપ્રેસ અરબિયન લેપર્ડ આવી છે. તો હવે આપણે મહુવા પહોંચી ગયા છીએ. આ અહીંથી મહુવા શહેર જવાનો રસ્તો જોઈ લ્યો. થોડોક રસ્તો ખરાબ છે, બાકી કઈ પ્રોબ્લેમ છે નહીં. આ છે બધા ટ્રક પાર્કિંગ. તો કેટલા બધી ગાડીઓ પડી અહીંયા. આગળથી આવે છે એસટી bus શેત્રુજય. બસ હવે આપણે મહુવામાં એન્ટર થઈ જ ગયા છે. તો આપણે મહુવા bus ડેપો એ પહોંચી ગયા છે. તો આવી ગયો આપણું મહુવાનું bus ડેપો.
ને આ બાજુ આપણે luxury bus ની ઓફિસ છે. આ બાજુ આપણે અહીંથી આપણે મહુવાની બધી luxury bus ની ઓફિસો સ્ટાર્ટ થાય છે અને આગળ અર્જુન ટ્રાવેલ્સ, મીના એક્સપ્રેસ, માયા, અર્જુન, અહીંયા અર્જુન ટ્રાવેલ્સ. આગળ પણ luxury bus ની ઓફિસો છે મેઘદૂતમાં ને ત્યાં રામેશ્વર ટ્રાવેલ્સ ઓફિસ આવેલી છે. તો અહીંથી બધી ઓફિસો સ્ટાર્ટ થાય છે. આ છે રામેશ્વર ટ્રાવેલ્સ
હવે ક્યાં જવાનું છે?
ને અહીંયા આવી ગઈ ઓફિસ ઉપરી. તો આ છે રામેશ્વર ટ્રાવેલ્સ ને આ એની ઓફિસ અત્યારે મહુવા આવેલી છે. ઓફિસે ગાડી ઊભી છે એની ને બીજી બધી ઘણી બધી bus છે અહીંયા. તો અત્યારે આપણે મહુવા ઊભા છીએ ને અહીંયા છે ભૂમિ ટ્રાવેલ્સની ઓફિસ ને નેશનલ ટ્રાવેલ્સની ઓફિસ. આ રસ્તેથી બધી bus આવે, luxury bus. બધી ઓફિસ ઓલી બાજુ ઓલા રસ્તે છે bus ડેપો વાળા, ને થોડીક આ રસ્તે છે ઓફિસ. હજી થોડોક ટાઈમ છે બધી બસો આવવામાં, ધીમે ધીમે બધી બસો આવતી જશે મહુવામાંથી, એમ આપણે vlog બનાવતા જઈશું.
પારસભાઈ એમ કહે છે કે આપણે આમાં લાઈન કરવાની છે.
પારસભાઈ ના લગ્નમાં આવી જ લાઈનો કરવાની છે આપણે ઘોડીઓની હો.
હા પારસભાઈ.
હા પારસભાઈ.
જઈએ હવે, મળીએ નવા vlog માં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે ઘરે મળશે.